porbandar પાલિકા કચેરીમાં થોડા સમયથી વિચિત્ર હિલચાલ થઈ રહી છે, ત્યારે અહીં બાંધકામ શાખામાં પરવાનગી સિવાય અંદર આવવું નહીં એવા બોર્ડ અચાનક જ મારી દેવામાં આવ્યો છે, જેને લઈને અનેક ચર્ચાઓ જાગી છે. porbandar પાલિકા કચેરીમાં આવેલ વિવિધ વિભાગમાં અત્યાર સુધી અરજદારો સીધા કોઈ પણ વિભાગની મુલાકાત લઈ શકતા હતા, પરંતુ હવે બાંધકામ શાખામાં પરવાનગી સિવાય અંદર આવવું નહીં તેવું બોર્ડ મૂકી પાલિકા દ્વારા દરવાજા પર એક કર્મચારીને પણ રાખવામાં આવ્યો છે, જે અરજદારને કયા વિભાગમાં જવું છે તેની માહિતી લીધા બાદ જ અંદર જવા દેશે, જેને લઈને અરજદારો અને મુલાકાતીઓમાં આશ્ચર્ય સર્જાયું છે કે એકાએક એવું શું બન્યું જેના કારણે પાલિકાના અધિકારીઓ આવા બોર્ડ મૂકવા મજબૂર થવું પડ્યું. કચેરીમાં થતી ચર્ચા મુજબ કોઈ શખ્સે બાંધકામ વિભાગમાં જઈ પાલિકાના મહત્વના દસ્તાવેજના ફોટા પાડી લીધા હતા અને તેના આધારે કોઈ અગ્રણીઓને બ્લેકમેલ કરવાની પેરવી કરી હતી, જે અંગે પાલિકાના અધિકારીઓને જાણ થતાં તેઓની સૂચનાથી આ બોર્ડ લગાવવામાં આવ્યું હોવાની ચર્ચા ચાલી રહી છે. જોકે બાંધકામ વિભાગમાં કેટલાક ચોક્કસ તત્વો ઘણા વર્ષોથી મીડિયાના નામે ઘૂસી જાય છે અને બાંધકામ મંજૂરી સહિતના ફોટા પાડી તેના આધારે જે તે મિલકત ધારક વિરુદ્ધ અરજીઓ કરી તેની પાસે પૈસા પણ પડાવવાના અનેક બનાવ બન્યા છે. પાલિકાના અગાઉના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે તો તે હકીકત પણ સામે આવશે. ત્યારે હાલ તો પાલિકાના સત્તાધીશોને આવા નિર્ણય શા માટે લેવો પડ્યો તે અંગે પણ વિવિધ ચર્ચા જાગી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.